નમસ્કાર મિત્રો, અનુભવની ઓસરીએથી લેખન અને સ્વર મિતા ઝવેરી. ટ્યુશન વગર તો કેવી રીતે ભણાય? મોટા દીકરાએ ધોરણ 10નું બોર્ડનું વર્ષ સરસ રીતે પાસ કર્યું. પછી કેટલાક જાગૃત તો કેટલાક ચિંતાતુર વાલીઓ એમના બાળકોને લઈને બોર્ડના વર્ષે કેવી રીતે ભણવું એ વિષયક કેટલીક પૂછપરછ માટે અમારે ત્યાં આવતા, જેમાં ખાસ કરીને બે પ્રશ્નો દરેક લોકો પૂછતા: તમે કેટલા કલાક વાંચતા અને તમે કયા ટ્યુશનમાં જતા હતા? આપણે ત્યાં એવી માન્યતા ચાલી રહી છે કે ટ્યુશન હોય તો જ સારા ગુણ મેળવી શકાય અને બોર્ડના વર્ષે તો આજુબાજુનું કશું પણ વિચાર્યા વગર કલાકોના કલાકો બસ વાંચ્યા જ કરવું જોઈએ. ખરેખર તો વિદ્યાર્થીઓના યોગ્ય શૈક્ષણિક વિકાસ માટે કલાકો સુધી વાંચવું એમ નહીં, પરંતુ વિષયની યોગ્ય સમજણ મેળવવાથી તેમજ શાળાઓમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ શીખતા શીખે એ અંગેની પ્રક્રિયા ચાલવી જોઈએ. એટલે કે બાળક જે તે વિષયને શાળામાં સમજે, એ અંગે વિચારે, વિશેષ રીતે સમજવા અન્ય પુસ્તકોનો અભ્યાસ કરે, ઘરે પણ જાતે થોડો અભ્યાસ કરે, માતા પિતા પણ એ અંગે ધ્યાન આપે અને છતાં જે ન સમજાય તે ફરી શાળાના શિક્ષકોને પૂછે તો અન્ય કોઈ પાસેથી માર્ગદર્શન રૂપે ટ્યુશન લેવાની જરૂર ન રહે. જો કે આવી કોઈ પદ્ધતિ શાળાઓમાં જોવા મળતી નથી. ક્યાંક કોઈક એકાદ શાળામાં શિક્ષકો આ રીતે આગળ વધે તો વાલીઓ તરફથી પણ વિરોધ આવે છે. શિક્ષણ એટલે શું એ વિષયક સ્પષ્ટ સમજ હોવાને કારણે અમે જ અમારા બાળકોને શીખતા શીખવ્યું, જેને કારણે શિક્ષણના વિવિધ તબક્કે પદ્ધતિઓ બદલવા છતાં તેઓને બહુ તકલીફ ન પડી. અમારો મોટો દીકરો કેરિયરના પાયાના વર્ષો 11 અને 12 ધોરણમાં આવ્યો ત્યારે જ સેમિસ્ટર પદ્ધતિની શરૂઆત થઈ. દર 6 મહિને બોર્ડની પરીક્ષા. ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ માટે આ પદ્ધતિ નવી હતી અને બોર્ડ પણ વારંવાર, એટલે કે દરેક સેમિસ્ટર વખતે માંગ મુજબ પરીક્ષા પદ્ધતિ બદલી રહ્યું હતું. શિક્ષણ સંસ્થાઓ દ્વારા બોર્ડ તરફથી મળતી સૂચનાઓ મુજબ વિદ્યાર્થીઓ અને વાલીઓને નવી પદ્ધતિ સમજાવવામાં આવતી, છતાં વિદ્યાર્થીઓને મનમાં ઘણા પ્રશ્નો હતા. દર 6 મહિને આવતી બોર્ડની પરીક્ષાને કારણે વાલીઓ સતત ઉચાટમાં જ રહ્યા. પ્રથમ સેમેસ્ટર વખતે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન અને વિગતે જવાબ લખવાના પ્રશ્નોવાળી મિશ્ર પરીક્ષા પદ્ધતિ હતી. દર 6 મહિને બોર્ડની પરીક્ષા બાળકો કઈ રીતે આપી શકે? શાળા અને વાલીઓ બંને તરફથી ઉહાપો થયો અને બીજા સેમેસ્ટર વખતે પૂરેપૂરું પેપર મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન વાળું નક્કી થયું.
વાલીઓમાં ફરી ઉહાપોહ શરૂ થયો. તેમજ આ રીતે તો લખવાની આદત જ છૂટી જશે એવું ઘણાને લાગ્યું. એટલે ત્રીજા સેમેસ્ટરની પરીક્ષા પદ્ધતિ પહેલા સેમેસ્ટર જેવી અને ચોથા સેમેસ્ટરની પરીક્ષા પદ્ધતિ બીજા સેમેસ્ટરની પરીક્ષા પદ્ધતિ જેવી નક્કી રહી. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પદ્ધતિ દેખીતી રીતે સરળ લાગે, કેમ કે એમાં ચાર ઓપ્શન આપ્યા જ હોય એટલે એમાંથી સાચો જવાબ તો મળી જ જવાનો ને. પણ હકીકતે એ એટલું આસાન હોતું નથી. જે બાળકોને ગાઈડ કે અપેક્ષિત વાપરવાની આદત હતી તેઓને માટે આ પદ્ધતિ આફતરૂપ નીવડી. જોકે બહુ ઝડપથી આ પદ્ધતિને અનુરૂપ પણ ગાઈડ કે અપેક્ષિત બજારમાં મળતા થયા, પરંતુ જે બાળકો ગોખીને પરીક્ષા આપતા એમને માટે તો આ પદ્ધતિ અઘરી જ રહી, કેમ કે પ્રશ્ન જરા ટ્વિસ્ટેડ પૂછાય એટલે ગોખણ પટ્ટી તલ્લે ચડે. ટ્યુશન શિક્ષકોને માટે પણ આ બધું નવું જ હતું, તેથી ત્યાં પણ શરૂઆતમાં તો પ્રયોગો જ ચાલતા હતા. આ બધી પરિસ્થિતિમાં પણ અમારા બંને બાળકો ચારેય સેમેસ્ટરમાં અવ્વલ રહ્યા. કેવી રીતે? વૃક્ષની મજબૂતાઈ કે એના પર આવતા ફળોની તંદુરસ્તીમાં ઘણે અંશે એના મૂળની મજબૂતાઈનો ફાળો હોય છે. એ જ રીતે અમારા બાળકોના સારા શૈક્ષણિક દેખાવમાં બાળપણથી જ અભ્યાસની જે પદ્ધતિ ગોઠવાઈ હતી એનો મહત્ત્વનો ફાળો હતો. શાળામાં મૂકવા કે ઘરે જ ભણાવવા એ અવઢવમાંથી નીકળીને જ્યારે શાળા શિક્ષણની પસંદગી અમે કરી એ વખતે જ નક્કી કર્યું હતું કે બાળકોને શિક્ષણની યોગ્ય પદ્ધતિ શીખવવી, છતાં જ્યાં જરૂર પડે ત્યાં ગણિત અને વિજ્ઞાનમાં પપ્પા મદદ કરશે, તેમજ ભાષા, સમાજશાસ્ત્ર અને અન્ય વિષયોમાં હું મદદ કરીશ. હું ભણતી ત્યારે મારા શિક્ષકો એમ કહેતા કે બે પુઠ્ઠા વચ્ચેનો દરેક શબ્દ અગત્યનો છે, એટલે મને પરીક્ષા વખતે આખું જ પુસ્તક વાંચવાની આદત હતી. દરેક પાઠને અંતે જે પ્રશ્નો હોય તેનો જવાબ જુદી જુદી રીતે, એટલે કે ખરા ખોટા, ખાલી જગ્યા, એક વાક્યમાં જવાબ, કારણ આપી સમજાવો, વિગતે સમજાવો કે ટૂંકનોંધ લખવાની હોય, દરેકનો જવાબ પાઠને આધારે જુદી જુદી જે રીતે લખી શકાય એ લખવાની આવડત મને હસ્તગત હતી. મેં મારા બાળકોને પણ આખું જ પુસ્તક વાંચવાની અને પુસ્તકને આધારે વિવિધ રીતે પૂછાતા પ્રશ્નોના જવાબ લખવાની યોગ્ય સમજ આપી. પ્રાથમિક શાળામાંથી પરીક્ષા પહેલાં પુનરાવર્તન માટે કેટલાક પ્રશ્નો આપવામાં આવતા. મોટો દીકરો ત્રીજા ધોરણમાં આવ્યો ત્યારે એને એના એક મિત્રએ કહ્યું, આ પુનરાવર્તનમાંથી જ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. એણે ઘરે આવીને મને વાત કરી. હું સતર્ક થઈ ગઈ. પુનરાવર્તનના પ્રશ્નો ગૃહકાર્ય તરીકે લખીને આપવાના રહેતા. એ ગૃહકાર્ય અમે ચોક્કસ પૂરું કરાવતા, પણ પછીથી એ નોટબુક જોવી નહીં.
આપણે તો આખું પુસ્તક જ વાંચવું અને ગમે ત્યારે ગમે ત્યાંથી ગમે તે પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આપણને આવડવો જોઈએ એવી તૈયારી કરવી, આ સ્પષ્ટ સમજ બાળકોના મનમાં નાનપણથી જ દ્રઢ કરી હતી. જેથી બાળકો કે અમે પણ બોર્ડ દ્વારા બદલાતી પરીક્ષા પદ્ધતિઓના સમયે વિચલિત થયા નહીં, બલકે આખું પુસ્તક વાંચવાની આદતને કારણે ઝીણામાં ઝીણી વિગતોથી વાકેફ રહેતા. તેથી મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનના જવાબો કોઈ અવઢવ વગર પૂરા આત્મવિશ્વાસથી આપી શક્યા. જે માતા પિતા ભણેલા છે તેઓ શિક્ષણ પ્રત્યે જાગૃતિ કેળવીને બાળકોના વિકાસમાં જરૂરી સમય અને યોગ્ય ધ્યાન આપે તો ટ્યુશનમાં આપવો પડતો વધારાનો સમય બચાવી શકાય. પ્રશ્ન ત્યાં છે જ્યાં માતા પિતા અભણ છે કે ઓછું ભણ્યા છે. આવા મિત્રોને હું હંમેશા કહું છું કે બાળક સાથે તમે પણ ભણવાનું શરૂ કરી દો. આમ કરવાથી બાળકને ઘરમાં જ માર્ગદર્શન મળી રહે, જેથી સમય અને પૈસા બંને બચે. પણ હા, જ્યાં આવી સમજ કે શિક્ષણ બંનેનો અભાવ છે ત્યાં શાળામાં શિક્ષકને જાણ કરવાથી શિક્ષકોની યોગ્ય મદદ મેળવી શકાય અથવા પછી ટ્યુશનમાં મોકલી બાળકને શૈક્ષણિક વિકાસ માટે મદદ કરવી જ. ધોરણ 12 પછી એન્જિનિયરિંગ કે મેડિકલ કોલેજમાં એડમિશન મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવી ફરજિયાત છે. આ પરીક્ષાઓનું માળખું ગુજરાત બોર્ડની શિક્ષણ પદ્ધતિ અને પરીક્ષા પદ્ધતિ એમ બંનેથી અલગ હોય છે એવી જાણ થતાં અમે બાળકોને આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું યોગ્ય માર્ગદર્શન મેળવવા માટે ધોરણ 11 અને 12 વખતે જે તે અનુભવી શિક્ષકો પાસે મોકલેલા, જેને કારણે બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં યોગ્ય દેખાવ ઉપરાંત દેશની ઉત્તમ શૈક્ષણિક સંસ્થાઓમાં એડમિશન મેળવવામાં ચોક્કસ જ મદદ મળી છે. પણ બાળમંદરથી જ શાળા શિક્ષણ ઉપરાંત ટ્યુશનની જરૂર છે કે પાંચમા ધોરણથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ટ્યુશન જરૂરી છે એ માત્ર માન્યતા જ છે. અસ્તુ.